માતાજી મિત્રો, તમારું ફરી સ્વાગત થઈ ગયું છે અમારી યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે challenge tamari ને ramat aamari.
અને રમત
મિત્રો, આપણે લઈને આવ્યા છીએ ફરીવાર અંતાક્ષરી, અને આ અંતાક્ષરી રમાય છે બે બેની ટીમમાં. તો કુલ ટીમ છે ત્રણ. તો આ બાજુ શૈલેષભાઈની ટીમ છે, શૈલેષભાઈ અને આયુષભાઈની ટીમ. આ બાજુ ચિરાગભાઈ અને પાર્થભાઈની ટીમ. આ બાજુ આવે છે કાળુભાઈ અને ઉતારી રહ્યા છે રાજુભાઈની ટીમ. તો તમે ત્રણેય રેડી ને?
હા.
હા,
જે વિનર બને જેની ટીમ, એને આપણે ઇનામમાં આપીશું બસો રૂપિયા. અંતાક્ષરી મજા આવી જોઈએ, બરાબર?
એક નંબર.
મિત્રો, ત્રણે ત્રણ ટીમ રેડી છે. આ બાજુ ટીમ આયુષભાઈ અને શૈલુભાઈ, હાર્દિકભાઈ અને પાર્થભાઈની ટીમ. આ ઓલરાઉન્ડર બુધાભાઈ, રાજીવભાઈ અને કાળુભાઈ, એ ટીમમાં ત્રણ જણા, બુધાભાઈ એક્સ્ટ્રા. તો રેડી ને? તો ચલો સલ્લુભાઈ, તમારા ટીમથી કરીએ સ્ટાર્ટ. તો એ ઉપરથી ગાવો. અ હા હા.
આવે ને આજ આવે. यारा तेरी यारी को मैंने तो खुदा माना, याद करेंगी दुनिया।
દુનિયા ય. ચલો ટીમ બી ને ય આવ્યો પાછો.
યાદો મુલાકાતો તો દિલમાં જ રહી ગઈ, નક્કી મારી જિંદગી તો જિંદગી રહી.
રહી હ. તો ચલો ટીમ સી, હ આવ્યો.
હા.
હા, બધાને શીખવાડજો એટલે બધો ગાશે.
હારે હારે હું ના રે આવું.
હા,
ના હાલો.
બીજું બીજું એ નહીં હાલે એવું. હાલો, હ હ.
હારે હારે હું ના રે આવું.
લો,
ભૂલી જવાય.
હાલો હાલો, શીખવાડી શકો. તમારા ટીમના પૂછી શકાય તને આવડે છે કે ના આવડતું? હ
આ તું એક જ
મને નથી આવડતું.
બધા. હા કા હા.
હ ઉપર, હ ઉપર.
ચાર તસવીર કરતે જો તેરે કરતે દોર બાત ચેલો.
હાલો ભાઈ, હ ઉપર ગાવ. હાલો, બુધાભાઈ તો ગીત એ હાલે નહીં. એક, બે, હ ઉપર.
ના ગમે હાલ છે ને. હવે ગમે.
હા, તો ગમે હાલે જ તને. ત્રણ, ચાર, પાંચ, છ,
હિરના રે
ના રે ના રે આવો તો હારે હારે ના આવે તો
સાત, આઠ, નવ, દસ, અગિયાર.
હિરના રે દરજી કાપડ વેચ રે રે હાલો.
ર. હાલો ભાઈ, ર. તો આ બાજુ આયુષભાઈ ને શૈલેષભાઈની ટીમને ર આવ્યો. ચલો ર.
કઈ નાખ જવું કરીએ કઈ હું કઈ આમાં કઈ નહીં નાખ.
રાઈફલ રાહળા રમાળે કે ભાઈ મારા ગોમ ને નચાવે.
હા હા, ન ચાવે. ચલો ટીમ બી, વ. વગડાનો વ.
વગાડો હવે મંજીરા.
એવું ના આવે, હરખું ગાવ. પેલા જે આવે એ ગાવ.
મારી જાનુડી.
વ વ વ વ વ વ.
વાડ ઉપર વેલો ને વેલે વાલો પાપડે, ડોળા વચ્ચે જાય બંદરી જાનુડી છે આપડે.
વાહ વાહ, જાનુડી આપડી. ડ ડ ડ, ડમરાનો ડ. ચલો ડ. હાલો ટીમ સી ડ. હાલો ડ ડ ડ બુધાભાઈ.
ભાઈ ડ.
હા હા, ગાઈ નાખવાનું તમારે.
એ પાણે પાણે પાણી, એ પાણે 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 નોને નોને નોને, એ પાણે પાણે નો પાણે પાણે નોને. લો લો.
હાલો ભાઈ, બુધાભાઈ નું થઈ ગયું, ડ ઉપર ગાઓ. બુધાભાઈ તમને એક્સ્ટ્રા આપ્યા.
ડરાવી શકાય નહીં તો જિંદગી મારી શું કામની.
ઈ કેવું?
શું ગીત જ છે.
કયું ગીત છે?
અરે અરે.
હાલો ચાલશે નહીં તો તો ઓલા એમનું ચલાવે.
રો બીજું
હા, ડ ઉપર.
ચકુ કઈ ગા, તું બોલ કઈ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ અને ત્રીસ. તો ભાઈ ટીમ સી નીકળી ગઈ છે ડ ઉપર ગીત. તો હવે ટીમ બી ગાશે. ભાઈ તમારો નીકળી ગયા, હવે નીકળી જાવ. હાલો ઓલરાઉન્ડર બધા ભાઈ, તમારી ટીમ નીકળી ગઈ. ચલો હવે ટીમ એ ડ ઉપર ગાવાનું છે. ચલો.
ગઈ નાખ હાલ. કીધું એ.
ડરાવે આ દુનિયા એ કોઈથી નહીં ડરે, આ ડરાવે આ દુનિયા એ કોઈથી નહીં ડરે, મેં લવ એવો કર્યો કે બીજે ફેરા નહીં ફરે.
હા, હા, હા. ર ર, વાહ ભાઈ વાહ, ટીમ બી. ચલો ર ર આયો ચિરાગભાઈ.
ગઈ નાખ, ગઈ નાખ. ગઈ નાખ.
ગઈ નાખવાના.
આવડે.
એટલે ગઈ નાખવાનું હોય.
હા હા
આવડતું હોય તો ગઈ નાખવાનો, બીવન ના હોય.
આ રજવાડું રૂપિયા તે કોઈથી નહીં ડરે, આ રજવાડું રૂપિયા તે કોઈથી નહીં ડરે.
ભાઈ, આવી ગયું અત્યારે તે ગીત ગાધું એટલે હાલશે નહીં.
રજવાડું ના રૂપિયા તો કાલે નેટી જશે, તારી મારી ભાઈબંધી તો જિંદગી ભર રહેશે.
હા હા, વાહ વાહ, જિંદગી ભર રહેશે. ચલો શૈલેષભાઈ, જિંદગી ભર રહેશે. સ હા હા, ટીમે હેઠું ખાલી ગયા હે છોકરાઓ. સ સ સ સસલાનો સ, શરણાઈનો સ, છત્રીનો સ. ચલો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ,
સૈયા સૈયા હો હો સૈયા સૈયા.
ત્રીસ. તો ભાઈ આ ટીમ આઉટ થઈ ગઈ છે. જો
ગાયું જ ખરું.
સૈયા ગીત આવે.
સૈયા ગીત.
તો આ બાજુ શૈલેષભાઈનો ટાઈમ પતી ગયો છે, ગેમમાંથી નીકળી ગયા છે. તો ચલો છ ઉપર હવે તમે જીતવા માટે ગઈ શકો છો. છ ઉપર ગીત ગાઓ એટલે વિનર. ચલો છ છ
સો કે છ
છ છ જે આવે એ ગઈ નાખવાનું.
સાસરીએ જઈને ફોન કરું એવું કઈ ગઈ મને.
હા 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 વાહ,
હા, રાહ જોઉં છું જાનું તારી કરું ઇંતજાર.
ગુણા મારા કાળજા
જા
કાળજા કાપી ગઈ
કાપી ગઈ.
ભલે ગઈ મારી જાન.
મારી.
તો મિત્રો આપણે આ ગેમના વિનર થયા છે પાર્થભાઈ અને ચિરાગભાઈ. તો મિત્રો આ ગેમના વિનર છે ચિરાગભાઈ અને પાર્થભાઈ. આમને બે ટીમ, ટીમ એ અને ટીમ સી ને હરવી ટીમ બી વિનર થઈ છે. તો મિત્રો આવી નવી ચેલેન્જના વિડીયો જોવા માટે અમારી ચેનલ જેનું નામ છે ચેલેન્જ તમારી ને રમત અમારી, આ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.